વિસાવદર તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. જો કે ટુડે ન્યૂઝની ટીમ વિસાવદર તાલુકાના રાવણી કુબા ગામે પહોંચી હતી અને અસરગ્રસ્ત ખેડૂતોની અચાનક મુલાકાત લીધી હતી. ખેડૂતે કમોસમી વરસાદને કારણે નિષ્ફળ ગયેલા પાકની ચિંતામાં વિસાવદરના ઈશ્વરિયા ગીર ગામના ખેડૂતે આપઘાત કર્યો હતો અને તે બાબતે રાવણી કુબા ગામના ખેડૂતો નારાજ જોવા મળ્યા છે. ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા પ્રમુખ જેપી રાણીએ 10 લાખના પેકેજ વિશે નિવેદન આપ્યું છે. રાવણી કુબા ગામના ખેડૂતોમાં સરકાર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારે જાહેર કરેલા પેકેજથી કિસાનોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. પેકેજમાં વધારો કરી ઝડપી વિતરણ કરવા માટે ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
નમસ્કાર મિત્રો, હું છું શ્યામ ચાવડા. આજે આપણે વિસાવદર તાલુકાના રાવણી કુબા રાવણી ગામે આવ્યા છીએ અને આજે સરકાર તરફથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે પાક નિષ્ફળ ગયો છે એના માટેનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ ગામના જે કિસાન આગેવાનો છે, ખેડૂતો છે, એ આ પેકેજથી નારાજ છે કે આ પેકેજ સ્વીકારવા માંગે છે, આ બાબતે આજે આપણે ચર્ચા કરશું. મળીએ આપણે અહીંના જે ખેડૂત લોકો છે એમનો આપણે અભિપ્રાય જાણીએ.
આમાં એવું છે કે આજે સરકારશ્રીએ જે 10 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એ માટે સરકારશ્રીને કહેવામાં એવું છે કે હર કોઈ ખેડૂતને જે આ 10 કરોડ રૂપિયા પેકેજ જે આપ્યું છે એમાં એ ખેડૂતો સંતોષ નથી. જ્યાં કોઈ પણ ખેડૂતને ત્યાં લાખ, 2 લાખ, 1.5 લાખ, 3 લાખની એ રીતનું નુકસાન થયું છે. તો આ જે સરકારશ્રીએ 10 કરોડનું પેકેજ જે જાહેર કર્યું છે એ 3500 રૂપિયા એક ખેડૂત દીઠ એ રીતના પૈસા આવે છે વીઘે. તો આ જે 10 કરોડનું પેકેજ છે એ સરકારશ્રીને નિવેદન કે જે અત્યારે ખેડૂતો ઓનલાઈન કરવા ધક્કા ખાઈ રહ્યા છે, માટે એ ઓલરેડી એની પાસે બધી વસ્તુ છે. જે 2000 રૂપિયા ખાતા દીઠ નાખે છે એમાં ખેડૂતોને લાઈનમાં ન ઊભું રહેવું પડે. અને સરકારશ્રીને એવી અપીલ કરીએ છીએ કે જે 2000 રૂપિયા એ ખાતા દીઠ નાખે છે એમાં એ જે કાંઈ ખેડૂતને દેવાનું હોય એ એમાં ટ્રાન્સફર કરે એવી અમારી સરકાર પાસે માગણી છે. અને બીજું જે આ અતિવૃષ્ટિ થઈ છે એવા ગામ ઈશ્વરિયા ગીર ખાતે એક સુરેશભાઈ સાવલિયા પણ એ આત્મહત્યા કરી છે. માટે કોઈ આ આત્મહત્યાનો બીજા કોઈ ભોગ ન બને એવી સરકારશ્રીને વિનંતી કરી છે કે જેમ બને તેમ પેકેજ જાહેર કર્યું છે તેમ વિતરણ કરે. બીજું કે આ જે ખેડૂતોને 2000 રૂપિયા ખાતા દીઠ નાખે છે, આવતીકાલે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કાલે બપોરે 2 વાગે જાહેર કરેલું છે કે બધા ખેડૂતને 2000 રૂપિયા ખાતા દીઠ આપવાના છે. તો એમાં આ જે સહાય આપવાની હોય એ એમાં નાખી દે એવી અમારી સરકાર પાસે રજૂઆત છે.
એની બદલીમાં 125 મણ માંડવી ખરીદી, તો જે ઉપલા પૈસા જે અમારા જે અત્યારે સરકારમાં ખરીદીના જે થાય છે ને એ જ અમને આપ્યા છે. પેકેજ બેકેજ અમને કઈ મળ્યું નથી. આ તો બધાએ અમને ઉલ્લુ બધા બનાવે છે ખેડૂને. જે અમારા 250 મણ માંડવી ખરીદે, અત્યારે 120 મણ માંડવી ખરીદે છે, તો અમારા પૈસા કેટલા વધે એની પાસે?
બરોબર છે.
હે, તો અત્યારે 120 મણ માંડવી ખરીદી તો અત્યારે જે આ પેકેજ આપે છે ને એમાંય અમારા પૈસા પૂરા નથી થાય. અને એક ખેડૂતને 2 લાખ, 2.5 લાખ, 3 લાખની ન્યા લગીની નુકસાની છે. એ તો આ ખેડૂતને વાડીએ જઈને જો જોવે ને તો ખબર પડે માંડવી કેવી ઉગી ગઈ છે, શું થયું છે. અત્યારે માંડવી ખરીદે છે તો જેમાં નવું છે કે પોપટે ધૂળ છોટી છે, તો કહે છે કે અમે તો ધોઈને લઈ આવી તો કે ભેજ કરી જાય, તો એનું શું કરવાનું? અત્યારે ખેડૂતને બધે રગડવાનું છે બધી. ક્યાંય કોઈનો કોઈ સરકાર એમ કે અમે ખેડૂતને આપીએ છીએ, ફલાણું કરીએ છીએ, ક્યાં આપ્યા? 2-2 હજાર રૂપિયા એ એક બે વર્ષ દે ને એક વર્ષ દેતા નથી.
મારું એમ કહેવાનું છે સરકારશ્રીને કે આ તમે પેકેજ જાહેર કર્યું, એમાં જે આ ખેડૂત આપઘાત કરે છે એવી આપઘાતો ન કરે એટલા માટે વહેલી તકે અને વહેલી સહાય આપે એવી મારી નમ્ર વિનંતી.
મિત્રો, આ વિસ્તારના ખેડૂતો હાલ સરકારને અનુરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખેડૂત અત્યારે હાલ આપઘાત તરફ વળી રહ્યો છે, આવું ન બને માટે ઝડપથી આ પેકેજમાં સુધારો વધારો કરી પેકેજ જાહેર કરવામાં આવે. કેમેરામેન ભનુભાઈ સાસિયા સાથે શ્યામ ચાવડા, વિસાવદર.